ભારતીય નૌસેના દ્વારા સર્વેક્ષણ પોત આઈએનએસ ઈક્ષક કમિશન કરાયું. દક્ષિણી નૌસેના કમાન્ડનું પ્રથમ જળ સર્વેક્ષણ પોત બન્યું. આઈએનએસ ઈક્ષક દેશની હાઇડ્રોગ્રાફિક ક્ષમતાને મજબૂત કરશે.
ભારતીય નૌસેના દ્વારા આઈએનએસ ઈક્ષક નામનું નવું જળ સર્વેક્ષણ પોત સત્તાવાર રીતે તેના કાફલામાં સામેલ કરવામાં આવ્યું છે. સંરક્ષણ મંત્રાલય દ્વારા આ અંગેની માહિતી આપવામાં આવી છે. ઈક્ષક સર્વેક્ષણ પોત શ્રેણીના ત્રીજા જહાજ તરીકે અને દક્ષિણી નૌસેના કમાન્ડમાં તૈનાત થનાર પ્રથમ જહાજ તરીકે ભારતીય નૌસેનાની જળ સર્વેક્ષણની વ્યૂહાત્મક ક્ષમતાઓને વધુ સુદૃઢ બનાવશે. આ પોતનું જોડાણ દેશની સુરક્ષા અને દરિયાઈ અભિયાનો માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આઈએનએસ ઈક્ષક અદ્યતન હાઇડ્રોગ્રાફિક ઉપકરણોથી સજ્જ છે, જે સમુદ્ર તળની સચોટ માહિતી, દરિયાઈ માર્ગોનું નકશાંકન અને નેવિગેશન માટેના ડેટા એકત્રિત કરવામાં મદદરૂપ થશે. સંરક્ષણ મંત્રાલયે ભારપૂર્વક જણાવ્યું છે, આ પોતની દક્ષિણી નૌસેના કમાન્ડમાં તૈનાતી વ્યૂહાત્મક દરિયાઈ ક્ષેત્રોમાં સર્વેક્ષણ કાર્યને ગતિ આપશે. આ જહાજ ભારતીય નૌસેનાના આત્મનિર્ભર ભારતના લક્ષ્ય તરફના પ્રયાસોનું પણ એક ઉદાહરણ છે, કારણ કે તેના નિર્માણથી દેશી સામગ્રી અને ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આઈએનએસ ઈક્ષકનું જોડાણ દરિયાઈ સુરક્ષા, પ્રાકૃતિક આપત્તિ વ્યવસ્થાપન અને વૈજ્ઞાનિક સંશોધન જેવા ક્ષેત્રમાં નૌસેનાની ભૂમિકાને વધુ અસરકારક બનાવશે. દક્ષિણી કમાન્ડમાં પ્રથમ સર્વેક્ષણ પોતા પોતની તૈનાતીથી નૌસેનાના કાર્યકરો સજ્જતામાં વધારો થશે અને પડોશી દેશો સાથેના દરિયાઈ સહયોગમાં પણ તે મહત્વની ભૂમિકા ભજવશે. આ પોત ભવિષ્યમાં થનારા દરિયાઈ અભિયાનો માટે સચોટ ડેટા પૂરી પાડી નૌસેનાના જહાજોના સુરક્ષિત સંચાલનને ટેકો આપશે.
It gives me immense pleasure to participate in the commissioning ceremony of I N S Ikshak, India's Navy, Indian Navy's third indigenously designed and built survey vessel large. As the tenth platform to be commissioned by the Indian Navy in this year, two thousand twenty-five, Ikshak represents yet another milestone, not only for the Indian Navy, but also for India's shipbuilding enterprise and our national maritime vision.